ભાવનગર શહેરની સરટી હોસ્પિટલમાં બસો કરોડના ખર્ચે તૈયાર થયેલી સ્પેશિયાલિટી હોસ્પિટલ છેલ્લા બે વર્ષથી તૈયાર હોવા છતાં પણ ધૂળ ખાઈ રહી છે. ધૂળ ખાતી હોસ્પિટલની મુલાકાતે અચાનક કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયા અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી હોસ્પિટલ પહોંચ્યા હતા, જેને લઈને વાતાવરણમાં ગરમાવો આવી ગયો હતો. સરટી હોસ્પિટલમાં બે જેટલા વર્ષથી તૈયાર સ્પેશિયાલિટી હોસ્પિટલની મુલાકાતે નિમુબેનની સાથે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિત રાજ્યના આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ પણ ખાસ પહોંચ્યા હતા. બે વર્ષથી બિલ્ડિંગ તૈયાર હોવા છતાં પણ ઉદ્ઘાટનની રાહ જોઈ રહેલી હોસ્પિટલને શરૂ કરવા માટેનું નવું આશ્વાસન નિમુબેન બાંભણીયા દ્વારા ફરી આપવામાં આવ્યું છે.
મારે તો બે હજાર નવસો યાદ રાખવાની.
આ બધાના.
આજે ભાવનગર સરટી હોસ્પિટલમાં આવેલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ગાંધીનગરની આરોગ્ય ટીમ, અમારા ધારાસભ્ય, અમારા અધ્યક્ષ, અમારા મેયરશ્રી, અમે સૌ ગાંધીનગરની આરોગ્ય ટીમ સાથે આજે આ હોસ્પિટલની મુલાકાત લીધી છે.
આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર નેફ્રોલોજી, ન્યુરોલોજી, કાર્ડિયોલોજી આમ અનેક પ્રકારના વિભાગો આવેલા છે અને આ વિભાગોની અંદર નિરીક્ષણ કરી અને આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અમે મુલાકાત કરી છે. ત્યારે આપણું આ ભાવનગરનું પણ સુપર સ્પેશિયાલિસ્ટ જલ્દી હોસ્પિટલ કાર્યરત થાય એવું અમારા સૌના સહિયારો પ્રયાસ છે.
કઈ તારીખે ઓપનિંગ થશે? કઈ તારીખે ઓપનિંગ થશે?
સાત મહિના જેટલો સમય તો આમને વીતી ગયો છે. આ લોકસભાની ચૂંટણી વહી ગઈ છે.
એટલા વર્ષોથી તૈયાર થયેલું હોસ્પિટલ છે, શરૂ થયું, સાધનો પણ ખતમ થઈ ગયા છે, વારંવાર રજૂઆત પણ કરવામાં આવી છે.
આ આમાં લગભગ કલાક.
ઓપનિંગ ક્યારે થશે?
ગાંધીનગરથી ગાંધીનગરથી આરોગ્યની ટીમ મુલાકાત કરી છે. અમે સૌ ચૂંટાયેલા પદાધિકારીઓ પણ સૌ સાથે છે. વહેલામાં વહેલી તકે આ હોસ્પિટલ એ કાર્યરત બને એવા અમારા સતત પ્રયાસ રહેશે.
સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભાવનગર ખાતે urology, nephrology, cardiology, cardiac surgery, neurology, neurosurgery આ પ્રકારે સુડતાલીસ અત્યંત આધુનિક એકદમ અદ્યતન ઇક્વિપમેન્ટ સાથેની એકસો ને ચાલીસ બેડ ધરાવતી આ હોસ્પિટલ તૈયાર થઈ છે. આજે અમારા લાડીલા નિમુબેન બાંભણીયા, માનની કેન્દ્રીય મંત્રી શ્રી, હું નરેન્દ્રભાઈ, રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આ પૂર્વના સૌ પૂર્વ આરોગ્ય મંત્રી મનસુખભાઈને, ઋષિભાઈનો, બધાનો, નીતિનભાઈનો આભાર માનું છું કે એમણે બસો કરોડ જેટલી ગ્રાન્ટો, કેન્દ્ર અને રાજ્ય સરકારની બંને ગ્રાન્ટો છે, એમણે મંજૂર કરી. પાંચ કરોડથી પણ વધારેની રકમના ઇક્વિપમેન્ટ્સ, એક એક ઇક્વિપમેન્ટ્સ અત્યંત આધુનિક એ પ્રકારની વ્યવસ્થાઓ થઈ છે. અહીંયા આપણે જાણીએ છીએ કે ન્યુરોલોજીની બાબતો શરૂ થઈ છે. અહીંથી આપણને લોકલ ડોક્ટરો મળ્યા છે, અહીં સેવા આપી રહ્યા છે, પણ ખાસ કરીને યુરોલોજી, નેફ્રોલોજી આના ડોક્ટરોની તકલીફો છે. આપ સૌના માધ્યમથી જણાવું છું કે પ્રાઇવેટ ડોક્ટરો અહીંયા આવે તો રાજ્ય સરકાર તૈયાર છે, એના માટેની નીતિઓ પણ બનાવેલી છે, પણ સ્વાભાવિક છે પોતાના પ્રાઇવેટ હોસ્પિટલ હોવાના કારણે, નાનું સેન્ટર હોવાના કારણે આવતા નથી હોતા. એટલા માટે કેટલાક જે યુનિટો છે એ યુનિટો શરૂ નથી થઈ શક્યા. પણ નિમુબેના આજે કમિશનરશ્રીને બોલાવ્યા છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને સાથે મળીને કેથલેબ એટલે કે સૌથી વધારે કાર્ડિયાકની બાબતો પણ મહત્વની છે, જે પહેલી વખત સરકારે ઈચ્છા વ્યક્ત કરી છે અને આપણા ભાવનગરમાં થવા જઈ રહી છે. આદરણીય નડ્ડાજીને રજૂઆત કરવા માટે નિમુબેન બાંભણિયાને અમે વિનંતી કરી છે, એટલે કેથલેબ પણ જે કેન્દ્ર સરકાર આપવાની છે અને એ પ્રકારના ઇક્વિપમેન્ટ, અને ખાસ કરીને કમિશનરશ્રી સાથે મેં હમણાં જ વાત કરી છે, તો આપણું કેન્સરનું જે અમદાવાદનું યુનિટ છે, યુએન મહેતા છે, ત્યાંથી ન્યુરોલોજીસ્ટ આપણને અહીંયા ડેપ્યુટેશન ઉપર મળે. ગઈકાલે અગ્રસચિવ સાથે પણ મેં અને નિમુબેને, એસીએસ છે ધનંજયભાઈ, એમની સાથે પણ વાત કરી છે. સરકાર એ દિશામાં પ્રયાસો કરતી જ હોય છે અને કરી રહી છે, પણ ડૉક્ટરોની કમી હોવાના કારણે એ મળ્યા નથી. પણ આ પ્રકારની વ્યવસ્થા ગોઠવીને તાત્કાલિક શરૂ થાય અને પછી કાયમી ધોરણે આ વ્યવસ્થા શરૂ થાય એના માટેની મહત્વની બેઠક બેઠક આજે નિમુબેનના અધ્યક્ષ સ્થાને, હર્ષદભાઈ આપણા આરોગ્ય કમિશનર જે જાણે છે ભાવનગરને, આપણા કલેક્ટર પણ રહી ચૂક્યા છે, એના અધ્યક્ષસ્થાને, નિમુબેનના અધ્યક્ષસ્થાને મિટિંગ રાખી છે.